નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ઘરમાં બરકત લાવવા માટે 30 દેશી ઉપાય. નંબર 1, કપૂર. ઘરમાં કપૂર બાળવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને બરકત વધે છે. નંબર 2, શંખ. ઘરમાં શંખ રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 3, ગાયનું છાણ. ગાયનું છાણ ઘરની આસપાસ છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 4, ચંદન. ઘરમાં ચંદનનો ધૂપ બાળવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને બરકત વધે છે. નંબર 5, તુલસી. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 6, હળદર. ઘરના મુખ્ય દ્વાર પર હળદરનો લેપ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 7, ગુલાબ. ઘરમાં ગુલાબનો છોડ રાખવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને બરકત વધે છે. નંબર 8, કાળા મરી. ઘરના મુખ્ય દ્વાર પર કાળા મરીના 9 દાણા લટકાવી રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 9, કાચબો. ઘરમાં કાચબાની મૂર્તિ રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 10, દીવા. ઘરમાં સવારે અને સાંજે દીવો પ્રગટાવવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 11, ગંગાજળ. ઘરમાં ગંગાજળ છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 12, નાગકેસર. ઘરમાં નાગકેસરનો ધૂપ બાળવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને બરકત વધે છે. નંબર 13, કાળા ઘોડાની નાળ. ઘરના મુખ્ય દ્વાર પર કાળા ઘોડાની નાળ લટકાવી રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 14, લીંબુ અને મરચાં. ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ અને મરચાં લટકાવી રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 15, શ્રીયંત્ર. ઘરમાં શ્રીયંત્ર રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 16, કાળા કૂતરાને ભોજન. કાળા કૂતરાને ભોજન આપવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 17, કાચા દૂધની છાશ.
ઘરમાં કાચા દૂધની છાશ છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે અને બરકત વધે છે. નંબર 18, ગરીબોને દાન. ગરીબોને દાન કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 19, પક્ષીઓને ચણ. પક્ષીઓને ચણ નાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 20, ગાયને દાન. ગાયને લીલો ઘાસચારો ખવડાવવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 21, મંદિરમાં દર્શન. મંદિરમાં દર્શન કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 22, ઘરની સ્વચ્છતા. ઘરની સ્વચ્છતા રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 23, ઘરમાં સુખ શાંતિ. ઘરમાં સુખ શાંતિ રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 24, ઘરમાં ગુણદાયક વાતાવરણ. ઘરમાં ગુણદાયક વાતાવરણ રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 25, ઘરમાં વડીલોનું સન્માન. ઘરમાં વડીલોનું સન્માન કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 26, ઘરમાં પૂજાપાઠ. ઘરમાં પૂજાપાઠ કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 27, ઘરમાં યોગ ધ્યાન. ઘરમાં યોગ ધ્યાન કરવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. નંબર 28, ઘરમાં સકારાત્મક વિચાર. ઘરમાં સકારાત્મક વિચાર રાખવાથી ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને બરકત વધે છે. આ ઉપાયો ઉપરાંત ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રાખવા માટે ઘરના સભ્યોએ એકબીજા પ્રત્યે પ્રેમ અને વિશ્વાસ રાખવો જોઈએ. ઘરમાં કોઈ પણ પ્રકારનો કંકાસ કે વિખવાદ ન રાખવો જોઈએ. ઘરમાં હંમેશા સકારાત્મક વાતાવરણ રાખવું જોઈએ. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.